દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના રંગ જામી રહ્યા છે. હજુ આપણને ખબર નથી કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ક્યારે જાહેર થવાની છે, કઈ તારીખ આવવાની છે, પરંતુ આ જ સમય દરમિયાન હવે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એકબીજાના પક્ષમાં હવે ગાબડું પાડી રહ્યા છે. અત્યાર સુધી આપણે જોયું હતું કે ચૈતર વસાવા છે આદિવાસી વિસ્તારની અંદર ભાજપ અને કોંગ્રેસમાં ગાબડું પાડતા હતા, પર આ વખતે ઊંધું થયું છે. આમ આદમી પાર્ટીમાં હવે ગાબડું પડ્યું છે અને એ પણ વલસાડના જે સાંસદ છે Dhaval Patel, એમના વિસ્તારની અંદર, અને એમણે આ મોટું ગાબડું પાડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. આદિવાસી વિસ્તારમાં હંમેશા રાજકારણ ગરમાયેલું હોય છે. હવે એમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે છે અને ખાસ કરીને ચૈતર વસાવા જ્યારે અનેકવાર અનેક નેતાઓ ઉપર પ્રહાર કરતા હોય છે ત્યારે એમને જવાબ આપવા માટે હંમેશા વલસાડના સાંસદ છે Dhaval Patel તે મેદાનમાં આવતા હોય છે. ચૈતર વસાવાએ જે સવાલ ઉઠાવ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા હતા ત્યારે, અને એ જ બાબતે હવે ધવલ પટેલે પણ જવાબ આપ્યો છે, કારણ કે ધવલ પટેલે અનેકવાર ચૈતર વસાવા અને અનંત પટેલને આડે હાથ લીધા છે અને આ બધાની વચ્ચે વલસાડના ફલધરા ગામે આમ આદમી પાર્ટીની અંદર ભાજપે ગાબડું પાડ્યું છે. 300થી 400 આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે ભાજપમાં જોડાયા છે. પ્રદેશના ઉપાધ્યક્ષ અને સાંસદ ધવલ પટેલની હાજરીમાં આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. મોટી સંખ્યામાં લોકો છે તે ભાજપની અંદર જોડાયા છે અને આ બધાની વચ્ચે ધવલ પટેલે અનંત પટેલ અને ચૈતર વસાવા ઉપર પણ પ્રહાર કર્યા છે, કારણ કે હવે ચૈતર વસાવા જે રીતે આદિવાસી વિસ્તારની અંદર રાજનીતિ કરી રહ્યા છે એ ક્યાંક લોકોને પસંદ નથી આવી રહી, એવા જ આક્ષેપ કરતા હવે ધવલ પટેલે શું કહ્યું છે તે પણ સાંભળીએ.
આજે Valsad જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના 400થી વધારે કાર્યકર્તા જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે એમની પર વિશ્વાસ રાખીને, સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીથી પૂરી રીતે કંટાળી ગયા હતા. જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ લૂંટ મચાવી અને અલગ અલગ કૌભાંડો કર્યા, ચાહે લીકર સ્કેમ હોય કે શીશ મહેલ સ્કેમ હોય, અનેક કૌભાંડો કર્યા, એનાથી કંટાળી ગયા હતા. અને સાથે સાથે જે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હતા એનાથી કંટાળી ગયા હતા. અને સાથે ખાસ કરીને મને કીધું કે જે દેવ મોગરા માતાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું કે મંદિરનું કેમ શણગાર આપણી સરકારે કર્યું, એનાથી એકદમ વિપરીને કે આપણા દેવ મોગરા માતા આદિવાસી સમાજની સૌથી મોટી કુળદેવી છે, એનું અપમાન ચૈતર વસાવાએ કર્યું, એનાથી પણ કંટાળી. અને સાથે આપણા આદિવાસી સમાજનું ભોજન કરાવ્યું, એમાં પણ ચૈતર વસાવાએ જે અપશબ્દો આદિવાસીઓ માટે બોલ્યા એનાથી કંટાળીને, આમ આદમી પાર્ટીની નીતિઓથી કંટાળીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના ઉપાધ્યક્ષ પણ છે, મનહરભાઈ, મહેન્દ્રભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ વર્ક તરીકે જે Valsad જિલ્લામાં કામ કરે છે, એમાં વિશ્વાસ રાખીને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા 400થી વધારે જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે આજે આમ આદમી પાર્ટીમાં કોઈ વિશ્વાસ કરતું નથી ને બધા જ આપણે મોદી સાહેબ પર વિશ્વાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગળ જતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગુજરાત વિધાનસભા હોય, એમાં બધામાં જ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય થવાનો છે અને મોદી સાહેબ પર બધા વિશ્વાસ મૂકવાના છે. ચૈતર વસાવા હોય કે કોંગ્રેસના કોઈ પણ લોકો પર હવે અમારા આદિવાસી યુવાનોનો કોઈ પણ યુવાનો એમની પર વિશ્વાસ મૂકવાના નથી.
Dhaval પટેલે જે ચૈતર વસાવા ઉપર આક્ષેપ કર્યા છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.